નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સીઆર પાટીલની ચેતવણી. આના વિશે વિગતથી વાત કરીએ તો પેટા ચૂંટણીના પ્રચાર દરમિયાન સીઆર પાટીલે ચેતવણી આપતા જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છેડવા નહીં, એને જો છેડશો, એને જો સંછેડશો તો છોડશે નહીં. પાટીલે અહીં ગેનીબેન અને કોંગ્રેસ પર પણ પ્રહાર કર્યા હતા. તેમણે વા વિધાનસભા સીટની વાત કરી, જેમાં કોંગ્રેસ હારી હતી. પાટીલે અહીં ભાજપના કાર્યકર્તાઓ વતી પડકાર ફેંક્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગૃહમંત્રીની મોટી જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકરક્ષક દળની ભરતીને લઈ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી છે, જેમાં ઉમેદવારોના હિતને લઈને એલઆરડી ભરતી માટે એક્સ્ટ્રા બસો દોડાવવાનો જાહેરાત કરી છે. 15મી જૂન 2025ના રોજ યોજાનારી પરીક્ષાને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, આણંદ ખાતે આ પરીક્ષા યોજાનાર છે. ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચાડવા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભ્રષ્ટાચાર નાબૂદ કરવા રૂપિયા 500ની નોટ બંધ કરો, ચંદ્રબાબુ નાયડુના નિવેદન વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને એનડીએના દિગ્ગજ નેતા એન ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એક ઇન્ટરવ્યુમાં તેમણે ભારપૂર્વક કહ્યું કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ, ફક્ત રૂપિયા 100 અને રૂપિયા 200થી ઓછી કિંમતની નોટો જ ચલણમાં રહેવી જોઈએ. રૂપિયા 500ની નોટ પણ જરૂરી નથી, તેના પર પણ પ્રતિબંધ મૂકવો જોઈએ. દર્શક મિત્રો, મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના આ નિવેદન વિશે તમારા શું મંતવ્યો છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ચાંદી ઓલ ટાઈમ હાઈ, સોનામાં પણ વધારો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો તારીખ 10મી જૂન 2025ના રોજ ચાંદી તેની ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગઈ છે. India Bullion and Jewellers Association અનુસાર 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 897 વધીને રૂપિયા 1,06,457 થયો છે. અગાઉ ચાંદી રૂપિયા 1,05,560 પ્રતિ કિલો હતી, તો 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 142 વધીને 96,006 રૂપિયા પર પહોંચ્યો છે, જે અગાઉ 95,864 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. સોનાએ 21મી એપ્રિલના રોજ 99,100નો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં સાબરમતી નદીમાં ફાયર વિભાગે મોકડ્રીલ યોજી. આના વિશે વધુ વિગતથી વાત કરી તો અમદાવાદમાં 148મી રથયાત્રા પહેલા જળયાત્રા યોજાય છે, જેમાં સાબરમતી નદીમાં ગંગા પૂજન થાય છે. તેથી ફાયર વિભાગે જળયાત્રા પહેલા સાબરમતી નદીમાં મોકડ્રીલ યોજી હતી. મોકડ્રીલમાં નદીમાં ડૂબવાથી લઈને રેસ્ક્યુ સુધીની વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી હતી. રથયાત્રા પહેલાની જળયાત્રામાં દર વર્ષે ઘણા ભક્તો આવે છે, ત્યારે કોઈ દુર્ઘટના ન થાય તે માટે ફાયર વિભાગે મોકડ્રીલ યોજી હતી.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારતીય વાયુસેના વધુ શક્તિશાળી બનશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય વાયુસેનાને વધુ શક્તિશાળી બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. સંરક્ષણ મંત્રાલય સ્વદેશી ક્યુઆરએસએમ સિસ્ટમ એટલે કે મિસાઇલ ખરીદવાના પ્રસ્તાવ પર વિચાર કરી રહ્યું છે. સરકાર આ માટે 30,000 કરોડ મંજૂર કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ક્યુઆરએસએમ સિસ્ટમ સ્પીડમાં પણ શોધ અને ટ્રેકિંગ ક્ષમતા સાથે કામ કરી શકે છે. તે 25થી 30 કિલોમીટરની રેન્જમાં ફાઇટર એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને ડ્રોનને અટકાવવામાં સક્ષમ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મોદી સરકારના 11 વર્ષ, ખડગેએ કહ્યું, ના જવાબદેહી ના બદલાવ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મોદી સરકારના 11 વર્ષ પૂરા થવા પર કોંગ્રેસે કટાક્ષ કર્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે 11 વર્ષોમાં બીજેપી અને આરએસએસે દરેક બંધારણીય સંસ્થાને નબળી પાડીને અને તેમની સ્વાયત્તતા પર પ્રહારો કર્યા. દલિત, આદિવાસી, પછાત, લઘુમતી અને નબળા વર્ગોનું શોષણ સતત વધી રહ્યું છે. મણિપુરની હિંસા ભાજપની વહીવટી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. ન કોઈ જવાબદેહી, ન કોઈ બદલાવ દેખાયો, માત્ર પ્રચાર કર્યો. દર્શક મિત્રો, કોંગ્રેસે કરેલા આ કટાક્ષ વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરપંચની ચૂંટણી માટે 17,728 ફોર્મ ભરાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે. 22મી જૂનના દિવસે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. 25મી જૂને પરિણામ આવશે. તે પહેલા આ ચૂંટણી માટે ફોર્મ ભરાઈ ચૂક્યા છે. 10મી જૂનના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી થઈ હતી, જ્યારે 11મી જૂનના રોજ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વખતે કુલ 4564 ગ્રામ પંચાયતોમાં સરપંચની ચૂંટણી માટે 17,728 ફોર્મ ભરાયા છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાની ગ્રામ પંચાયતોના ફોર્મ ભરાયા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કારનો વીમો મોંઘો થશે, 18થી 25% ભાવ વધારાની શક્યતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો જો તમારી કારનો વીમો બાકી હોય તો ઝડપ કરો, કારણ કે ટૂંક સમયમાં કારનો વીમો મોંઘો થઈ શકે છે. ઇરડાએ થર્ડ પાર્ટી વીમા પ્રીમિયમમાં સરેરાશ 18%નો વધારો સૂચવ્યો છે, જે અમુક વાહન કેટેગરીમાં 20થી 25% સુધી હોઈ શકે છે. આ પ્રસ્તાવ હાલ માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય પાસે સમીક્ષા હેઠળ છે, જે આગામી 2થી 3 અઠવાડિયામાં નિર્ણય જાહેર કરે તેવી અપેક્ષા છે. 2018થી 3 વર્ષનો થર્ડ પાર્ટી વીમો ફરજિયાત કરવામાં આવેલો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં માર્કેટમાં પાઠ્યપુસ્તકો જ નથી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, જેમાં બાળકોને નવા પાઠ્યપુસ્તકોની જરૂરિયાત હોય છે, પણ માર્કેટમાં પાઠ્યપુસ્તકો જ નથી. સ્ટેશનરીની દુકાનમાં પાઠ્યપુસ્તકો ન મળતા વાલીઓ ચિંતિત થઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે વિદ્યાર્થીઓ પુસ્તકો વિના કેવી રીતે ભણશે? આ અછતનો તુરંત નિકાલ લાવવો જરૂરી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રથયાત્રામાં આરસીબી જેવી ભાગદોડ ટાળવા એઆઈ અને ડ્રોનનો ઉપયોગ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બેંગલુરુમાં આરસીબીની જીતની ઉજવણી દરમિયાન થયેલી ભાગદોડ બાદ અમદાવાદમાં 27મી જૂનના રોજ યોજાનારી રથયાત્રા માટે ગુજરાત પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ભીડને કાબૂમાં કરવા માટે એઆઈ કેમેરા, સેટેલાઇટ ઇમેજ અને ડ્રોનનો ઉપયોગ કરાશે. ક્રાઇમ બ્રાન્ચ સીસીટીવી પર એન્ટી સ્ટેમ્પેડ અલ્ગોરિધમનો ઉપયોગ કરીને ભીડવાળા વિસ્તારોમાં જોખમી પરિસ્થિતિઓને ટાળશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં યુનુસ પાકિસ્તાન સાથે મળીને કરી રહ્યા છે મોટો ખેલ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બાંગ્લાદેશના જાણીતા લેખક અને પત્રકાર સલાહુદ્દીન સોએબ ચૌધરીએ દાવો કર્યો છે કે બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ જુલાઈ મહિનાના અંત સુધીમાં વર્તમાન બંધારણને રદ કરવાની યોજના બનાવી રહ્યા છે. યુનુસને અમેરિકાના ડીપ સ્ટેટનું સમર્થન નથી, પરંતુ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ પણ આ યોજનાનો એક ભાગ છે. બાંગ્લાદેશમાં ઇસ્લામિક કટ્ટરપંથી શાસન સ્થાપિત કરવા માંગે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સ્ટારલિંક 2 મહિનામાં ભારતમાં સેટેલાઇટ અને ઇન્ટરનેટ સર્વિસ શરૂ કરશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો એલોન મસ્કની કંપની સ્પેસ એક્સ કંપની આગામી 2 મહિનામાં ભારતમાં પોતાની સર્વિસીસ શરૂ કરી દેશે. ગયા અઠવાડિયે કંપનીને ટેલિકોમ ડિપાર્ટમેન્ટનું લાયસન્સ પણ મળી ગયું છે. રિપોર્ટ્સ અનુસાર સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ માટે લાગનારી સેટેલાઇટ ડિવાઇસની કિંમત કંપનીએ લગભગ રૂપિયા 33,000 નક્કી કરી છે. આ ઉપરાંત કંપની પોતાની મંથલી અનલિમિટેડ ડેટા પ્લાન માટે રૂપિયા 3,000 ચાર્જ કરશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મણિપુરમાં નેશનલ હાઈવે બંધ, દવાઓ પણ નથી મળી રહી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મણિપુરના પાંચ જિલ્લાઓમાં ફરી હિંસા ફાટી નીકળી છે, જેને કારણે નેશનલ હાઈવે બંધ થઈ ગયો છે. ટ્રાન્સપોર્ટ પ્રભાવિત થવાથી મોંઘવારી વધી ગઈ છે. રાજધાની ઇમ્ફાલ અને ચુરાચાંદપુરમાં ખાવા પીવાની વસ્તુઓ મોંઘી થઈ ગઈ છે. હિંસાગ્રસ્ત વિસ્તારોમાં દવાઓ પણ નથી મળી રહી. ઇમ્ફાલ સહિત પાંચ જિલ્લાઓમાં ઇન્ટરનેટ 12મી જૂન 2025 સુધી બંધ રહેશે. 3જી મે 2023ના રોજ કુકી અને મેતી સમુદાય વચ્ચે હિંસા શરૂ થઈ હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં દુનિયા સૂતી રહી અને ઈરાને કરી લીધું પરમાણુ પરીક્ષણ. આના વિશે વિગતથી વાત કરીએ તો એક તરફ ઈરાન અને અમેરિકા વચ્ચે પરમાણુ કાર્યક્રમ વિશે વાત ચાલી રહી છે, તો બીજી તરફ ઈરાને ચૂપચાપ રીતે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યાના સમાચાર છે. ઈરાન દ્વારા ચાર પરમાણુ સ્થળો, જેમાં મારીવન, લાવિસન સિયાન, વર્મિન અને ટર્કુઝ આબાદમાં આ પરીક્ષણો કરવામાં આવ્યા હતા. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના રિપોર્ટ પ્રમાણે હવે ઈરાન અને અમેરિકા વચ્ચે માહોલ બગડી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રેનના કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્રના થાણેમાં ચાલતી ટ્રેનમાંથી પડી જવાથી મુસાફરોના મૃત્યુ બાદ હવે રેલવે બોર્ડે મોટો નિર્ણય લીધો છે. રેલવેના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે નિર્માણ આધીન મુંબઈ લોકલના તમામ કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. આ ઉપરાંત તમામ ટ્રેનોના તમામ કોચને ફરીથી ડિઝાઇન કરવામાં આવશે અને તેમાં દરવાજા બંધ કરવાની સુવિધા પૂરી પાડવામાં આવશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં લિવિંગ સર્ટિફિકેટ આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. જૂન 2025થી લિવિંગ સર્ટિફિકેટ આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસીમાં બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્વની માહિતીની નોંધ કરવામાં આવે છે. હાલમાં અપાર આઈડીની કામગીરી ચાલી રહી છે. તે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો રેકોર્ડ બ્રેક ધસારો. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉનાળુ વેકેશનમાં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. સામે આવેલા આંકડા અનુસાર છેલ્લા એક મહિનામાં 2.50 લાખથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. આ સંખ્યા ગત વર્ષના વેકેશન કરતાં 1 લાખ વધુ છે. 41થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે પણ પ્રવાસીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વ્યવસ્થા, એસી બસ અને એસી બસ સ્ટોપ, સ્પ્રિંકલર જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વધુ બાળકો પેદા કરવા પર આ સરકાર પૈસા આપશે. આના વિશે વિગતથી જાણીએ તો આંધ્રપ્રદેશ સરકાર વધુ બાળકો પેદા કરનારા પરિવારોને આર્થિક મદદ કરશે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ કહ્યું કે હું પરિવારને એક એકમ ગણીને નાણાકીય પ્રોત્સાહન આપવાનું વિચારી રહ્યો છું. રાજ્યમાં ઘટી રહેલા પ્રજનન દર અંગે સરકાર ચિંતિત છે. અગાઉ બે કરતાં વધુ બાળકો ધરાવતા લોકોને પંચાયત અને નાગરિક સંસ્થાની ચૂંટણી લડવાથી રોકવા માટે કાયદામાં સુધારા કરવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેસર કેરીના એક્સપોર્ટમાં ઘટાડો થયો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો આ વર્ષે કેસર કેરીના એક્સપોર્ટમાં ઘટાડો નોંધાયો છે. એક અહેવાલ મુજબ વર્ષ 2015-16થી 2020 સુધી દર વર્ષે 450થી 500 ટન કેસર કેરીની નિકાસ થતી. આ વર્ષે તે માત્ર 100 ટન જેટલી જ રહી છે. આ ઘટાડા પાછળ કમોસમી વરસાદ જવાબદાર છે. કેરીની ક્વોલિટી બગડી છે. તાલાલા ગીરની કેસર કેરીની 60થી 65 દિવસ ચાલતી નિકાસની સિઝન આ વર્ષે 20થી 25 દિવસ જ ચાલી છે. 1થી 15મી જૂન સુધી કચ્છની કેસર કેરીનું એક્સપોર્ટિંગ થઈ રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનું નિવેદન આપ્યું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે હાલમાં લોકોને સરકારી નોકરી મેળવવાનો ક્રેઝ છે. સારી રીતે કામ કરીશું તો સારું કામ લઈ શકશું. તેઓએ એમ પણ કહ્યું કે જ્યારે જોઈએ ત્યારે ટેટ કે ટાટ જ ચાલતું હશે. શિક્ષણ વિભાગમાં અન્ય વિભાગોએ ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. સોશિયલ મીડિયામાં પણ હું રીલ જોઉં છું, નેગેટિવ રીલમાં ઘણી કોમેન્ટ હોય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આ ક્ષેત્રના 10 લાખથી વધુ લોકો બેરોજગાર થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઇન્ટરનેટને કારણે લોકોની નોકરીઓ જોખમમાં છે. લગભગ 5.77 લાખ લોકોની રોજગારી છીનવાઈ છે. ડેન નેટવર્ક્સના સીઈઓએ જણાવ્યું હતું કે જો પરિસ્થિતિ આવી જ રહેશે તો આગામી સમયમાં આ ક્ષેત્ર એટલે કે કેબલ ટીવી સાથે સંકળાયેલા લગભગ 10 લાખ લોકો તેમની નોકરી ગુમાવી શકે છે. ગ્રાહક બાબતોના મંત્રાલયના અધિક સચિવે જણાવ્યું કે કેબલ ટીવીની કંઈક નવું વિચારવું પડશે. 2018થી કેબલ સબસ્ક્રાઇબર્સ 40% ઘટ્યા છે.